નદીએ ધારણ કર્યું છે રૌદ્ર સ્વરૂપ. Kim નદીના પાણી સિમોદરા સહિતના ગામોમાં ફરી વળ્યા. સિમોદરાના ઘરોમાં ગળાડૂબ પાણી ભરાતા લોકોની મુશ્કેલી વધી. પાણીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. એસડીઆરએફની ટીમે પાણીમાં ફસાયેલા લોકોનો બચાવ કર્યો છે. પાણીમાં ફસાયેલા સાત લોકોને બચાવીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
કેટલી કલાકથી ફસાયા?
અમે ચાર થી પાંચ કલાકથી ફસાયેલા છે. હા,
કઈ રીતની તંત્રએ કામગીરી કરી સરકાર?
આ તંત્ર કામગીરી સારી રીતના કરી છે. એમને જેવી રીતે સમય મળ્યો એ રીતે આવીને અમને બચાવી લીધા. બસ, હવે સારું લાગે છે.
કેવું લાગે છે?
જિલ્લાના વાલિયા તાલુકામાં પણ ભારે વરસાદના કારણે માંગરોળ તાલુકામાંથી પસાર થતી Kim નદી અને ભૂખી નદીમાં પાણીનું સ્તર સતત વધી રહ્યું છે, જેના કારણે પાંચસોથી વધારે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. નાની પારડી, લીંબાડા, લુવારા, સિમોદરા જેવા ગામોમાં એસડીઆરએફની ટીમની મદદથી રેસ્ક્યુની કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહી છે.
સાહેબ, નદીઓની કેવી સ્થિતિ છે?
અત્યારે હાલ માંગરોળ તાલુકાની Kim નદી અને ભૂખી નદીનું સ્તર ભયજનક પરિસ્થિતિ કરતા નીચે છે, પરંતુ નદીના સ્તરમાં સતત વધારો થતો હોવાથી તાલુકામાં એલર્ટ જાહેર કરવામાં આવેલું છે.